સુરત શહેરમાં વધુ એક હત્યા. સલાબતપુરા વિસ્તારમાં કિન્નરની હત્યા. સલાબતપુરાના ઉરવાડા વિસ્તારમાં આવેલ ટેનામેન્ટની ઘટના છે. ઓગણપચાસ વર્ષના સજના નામના કિન્નરને ચપ્પુના ઘા મારી હત્યા કરી છે. કિશન નામના યુવકે કરી હત્યા. સલાબતપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. મૃતક અને આરોપી વચ્ચે ઝઘડો થયા બાદ હત્યા કરવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.